ઈ તો
જેને હોય ને ફોન કરીને કે તમે કેસ પાછો ખેંચી લો, હા ને ફલાણું ઢોકણું.
અચ્છા, પાછો પાછો કેસ ખેંચવાની વાત કરે છે એમ?
હોવે, સમાધાન કરીને.
બરાબર. તમે જવાબ લખાયો એસીબીમાં?
વારાહી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતો એક હેડ કોન્સ્ટેબલ અનેક વખત વિવાદોમાં આવી ચૂક્યો છે. અનેક વખત તેના ઓડિયો બુટલેગરો સાથે પણ વાયરલ થઈ ચૂક્યા છે. ત્યારે થોડા સમય અગાઉ એક બીજો ઓડિયો પણ વાયરલ થયો હતો ને જેમાં આ હેડ કોન્સ્ટેબલ ઇકો ચાલક પાસે લાંચ માંગતો હોય અને હપ્તો માંગતો હોય આવો એક ઓડિયો હતો ને ત્યારબાદ આ ઇકો ચાલક પાટણ એસીબી કચેરી ખાતે જઈને ફરિયાદ કરે છે અને ફરિયાદ કર્યા બાદ આ હેડ કોન્સ્ટેબલને ખબર પડે છે ને ત્યારબાદ આ ફરિયાદીને ધમકી આપવામાં આવી રહી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે એ હેડ કોન્સ્ટેબલની વાત કરવી છે કે અનેક વખત આ હેડ કોન્સ્ટેબલ અનેક વખત વિવાદોમાં આવી ચૂક્યો છે. અનેક બુટલેગરો સાથે તેની સાંઠગાંઠ અગાઉ પણ જોવા મળી હતી, ત્યારે ફરી આ વિવાદમાં આવ્યો છે અને લાંચની માંગણી કરી હતી અને એસીબીમાં તેના વિરુદ્ધ લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી છે. વારાહી પોલીસ સ્ટેશનમાં જે તે સમયે આ હેડ કોન્સ્ટેબલ ફરજ બજાવતો હતો તે સમય દરમિયાન ત્યાંથી ઇકો ચાલક પસાર થાય છે અને તેની પાસે રૂપિયા 500ની લાંચ માંગે છે અને ત્યારબાદ આ ઇકો ચાલક આપવા માંગતો ન હોય, જેથી એસીબી કચેરી ખાતે તેના વિરુદ્ધ ફરિયાદ કરે છે અને આ ફરિયાદ કર્યા બાદ આ હેડ કોન્સ્ટેબલ સમાધાન માટે હવાતિયા મારી રહ્યો છે. અનેક સગા સંબંધીઓને આ ફરિયાદીને ત્યાં મૂકી રહ્યો છે. આ ફરિયાદીને ત્યાં સમાધાન માટે ધમકીઓ પણ આપી રહ્યો છે. ત્યારે જે તે સમયનો આ ઓડિયો વાયરલ થયો હતો લાંચ માંગતો, તો આ પ્રથમ ઓડિયો જોઈએ.
હે, હું વાઘપુરાનો.
લાઈટ ચાલુ કર. કાનજી મારે ઓલા જે મહિને આવ્યો તારે.
ના, હવે ચાલુ જ મારે સાહેબ ચાલુ.
વચમાં આયા તો પણ ચાલુ નહીં કરી મેં ગાડી.
નથી આવ્યો.
એ સાહેબને મળે તો શું હેરાન બહુ કરે ને એટલે.
કોણ એમ કરે?
હા,
આ બધી નવી ગાડી અમારે ચાલુ કરી, બે ગાડી મેં લીધી અમને, બે ગાડી લીધી એટલે રાફુથી કરી અને રાધનપુરમાં, રાધનપુરથી પછી સીધી સાત વાયર કરી એટલે ત્રણ ગાડી લીધી ગામમાં.
હા હા,
તો કે એક આરીફ રૂટમાં હેડે છે, આરીફથી પાટણ.
હમ.
પણ એક અહીં આપણે ચાલુ કરવાનું પછી શું હોય, અહીંયા એવી બાજુ વધારે પડે તો આ રૂટમાં ચાલુ કરી દઈએ એક ગાડી આ બાજુ.
એટલે આ કયા ગામની ગાડી?
વાઘપુરાની,
ગાડી વાઘપુરા, વાઘપુરા,
હા,
વાઘપુરા, વાઘપુરા રાખું જોઈએ, રાખું
વાઘપુરા, રાખુ, વાઘપુરા ઊભી રહેલા.
પણ એમાં ચાલુ કરી દે.
એટલે વાઘપુરા, ઓલી વાઘપુરા સમી તાલુકા.
હા હા,
હા હા, એટલે શું રાખુથી રાધનપુર
આ વાઘપુરા ને?
ના,
અને રાખુથી રાધનપુર,
હા ભાઈ.
કાંતિ ઓળખે? કાંતિ અગ્રવાળા,
શાંતિ. હે,
એ વાપરો નહીં સાહેબ, આપણે આ રાખવાનું એ વારીપુરા
એ વાહિદપુરા કાંતિ સરપંચ હતા ને?
કાંતિ ઈકો રહ્યો ને?
હા, એ વાહિદપુરા, અમારા વાઘપુરા રાખું.
રાખું વાઘપુરા.
બરાબર.
એ વેલ વાહિદપુરા.
હા હા.
હા હા.
એટલે ક્યાંથી ક્યાં ફરશો?
રાધનપુરથી વારી.
રાધનપુરથી વારે હાથર,
સારું,
હા, તો એટલે જેમ પેસેન્જર થાય એમ ફરશું.
એટલે રાધનપુરથી વારે હાથર છે.
બસ.
ઓહો,
એટલે જ્યાં મહિને ફોન તો આવ્યો હતો ને તારો
એટલે મેં આવ્યો તો પછી
ગયા મહિને ફોન તો બે ત્રણ
સનો સનો તનો.
ના હોય.
હા મારો નહીં વાઘપુરા ગાલો છે, તમે તો રાયપુરા છે.
ફોન આવ્યા હતા ગયા મહિને.
હા, એટલે મેં હું તો આ વાઘપુરા સમજો અમાર.
ના ના,
ના, એ વાઘપુરા
એ વાઘપુરા
પછી પેસેન્જર ઘણા વાગે બીક લાગે.
એ તો વાત બીક તો લાગે.
પેસેન્જર ઘણા વાગે વળી મેમો મેમો આપે તો બીક લાગે.
પણ ટોલ ટેક્સ તો ઊભા જ હોય, ટોલ ટેક્સ હોય.
એટલે ટોલે તો મેં હોય તમારું કામ છે.
વાઘપુરા ગાડી બે ત્રણ મારી ગાડી હોય
એ મારે શેઠ.
હા,
એટલે મારે ચાલુ કરવાની યાર. હારી હારી પાટણ હેડે
એક હરિદ્વાર.
અને એક વાઘપુરા અને એક વાઘપુરા સાહેબ.
બધા વધારે
બસ કાંજી મહારાજ,
એ નથી રેવા દો.
હા, તો ઇકો ફોન 11
એ નથી તે ખોલ લે ખોલ એક નથી.
4 4.
આમાં શું ફોન ઉપર કોઈ ચર્ચા નહીં કરવાની, બરાબર?
ના, એ તો સાચી વાત છે.
ફોન રૂબરૂ જે હોય રૂબરૂ મળી જાય.
હા, તેમ જ ને, એટલે કીધું રૂબરૂ સાહેબને મળી જાવ.
ફોન ઉપર કોઈ અત્યારે ફોન ઉપર કોઈ ચર્ચા ના થાય,
ના ના, એ તો સાચી વાત.
ના ના, એ
બરાબર?
એટલે અમારે કાલથી તો ચાલુ કરી દીધું.
જ્યાં મહિના ચાલુ નથી, ફોન તો આવ્યો હતો.
ના ના, એ આયા જ નહીં.
ના, નથી કરી, પણ તમે મળ્યા નહીં, શું કરવાનું?
પછી તમે મળ્યા નહીં,
હા,
પછી એમ
પછી અમે બંધ રાખ્યું. મેં મળ્યા વગર ચાલુ
જ્યાં
પાટણ ચાલુ
કર્યું ને.
મહિને કોઈ અમારે વહીવટ કાનજી મહારાજ છે,
હા,
હા,
એટલે મેં કીધું એમને મેં વાત તમને ફોન કર્યો હતો ને.
મારે ફોન
મેં વચ્ચે ફોન કર્યો, તમારો 99 નંબર છે ને, પછી મેં તમે ફોન ના પડે, મેં હાલ ફોન કર્યો, પછી
પછી કોઈ
એટલે હું તો મને શું 3-4 વાગે ઉઠું જ છું, એટલે એક તો નાઇટ અને ઉજાગરો હોય, તમે 3 વાગે ફોન કરો ક્યાંથી કરો?
આમ ને આ એવું એવું.
હા, એ વાત સાચી.
2 વાગે કલાક આરામ કરવાનો.
આમાં શું હોય, ટ્રાફિક પોલીસ વાળા બધા એમ કે
ટ્રાફિકમાં એ છે, બરોબર?
હા હા, બરોબર
અહીંયાનો વહીવટ હું કરું, ટ્રાફિકમાં મેં નહીં, અહીંયાના નીચે હું વહીવટ કરું એવું,
બરોબર, હા હા.
એટલે તમે ગાડી નંબર જોઈ લો આપણે.
બરાબર? તો 500 ચાલ દઉં.
ગાડી કેટલી
એટલે કાલથી એક જ કાલ આપણે આવે એટલે કાલ ડાયરેક્ટ તમને પૈસા
એક કેટલી ગાડી?
આનું કઈ નહીં.
મળી જાય. આજ શું હોય, ભેગા થવા આવ્યા, બધું બધી વાત કરી લઈએ, સાહેબ શું કહેવા માગે, વળી પાછું બધું હલાડો થાય તો શું કરું, ના મેળવે તો એટલે પૂછવું પડે ને આપણે, કારણ કે શું રૂટી રોજ ડેલી હેડવાનું, બરાબર?
હલો, કાનજી પ્રણામ.
હવે ઉપર નીચે પેસેન્જર હોય અને ગાડું મારે ડિટેન થાય તો ચેટલામાં બેસી જાય.
હવે આવી ગયો હમણાં. એ તો કાલ બપોરે ગાડું લઈ.
હા, તે વાંધો નહીં.
હા, કાલ મળી લીધું અને એ નંબર એમને વાત
હા,
એટલે
નંબર
ચિંતા ના કરજો, ચિંતા જેવું કઈ નથી.
કાલ 500 રૂપિયા એમ ના દેવાના, બરોબર?
પડે તમારે હાલ તો કામ પડે બાર
હોય
એ તો પૂછો હમણાં, ફોન ઉપર
બોરે
હું લાવ્યો નહીં, નથી, 100 રૂપિયા જ પાછા પડ્યા છે, બીજું નહીં, પૈસા નહીં લાવ્યો.
તો ઉપડે સર્વિસ કરે, ફોન કરાવો.
હાલ તો
હવે આયા આયા વાત કરજો, ઘરે
100 રૂપિયા
કાંતિ.
100 રૂપિયા હે સાહેબ.
વાત કરો પછી
એ અત્યારે હો ના હોય ને ફોન.
હા, એ તો ત્યાંમાં કહું ને હવે એટલે કાલ આવ્યા ડાયરેક્ટ, એટલે કાલ તમે સાહેબ ફોન કરી ગયા બરાબર.
બરાબર. શાંતિભાઈ,
બરોબર.
શાંતિભાઈ.
હા, મોબાઈલ બે ચેક કરી લેજો.
હાલો, એ આ ફોન
હાલો. ના ના, એ તો ફોન ચેક કરી લો.
ફોન જ દો, બે બે ફોન. મારે મેં તો બોલવું જ મેં દીધું, કારણ કે મારે ફોન પર ફોન આવતા હતા મુદ્દે ઓલા ગાડી વાળી. મેં તો બોલવું જ મેં દીધું.
એટલે તમે શું અમે પરિચિતમાં નહીં, પરિચિતમાં હોય બરાબર.
હા, એ હતું હે. ના, એ હતું હે.
અમારે વાઘપુરા નાયણ હોય ને એ સ્થાનિક બધા ઓળખતા હોય.
હા, એ હતું.
હવે તમે નવા નિશાળી આવ્યા અહીંયાથી અહીંયા મને મળવા આવવાનું શું, એટલે અમારે જોવું પડે.
ના, એ હતું હે. જોઈ લો સાહેબ, હા, એ મારો ફોન જોઈ લો. મેં તો બોલવું જ મેં દીધું, મારા ફોન પર ફોન આવતા હતા.
હા, તમારો કોઈ વાંધો નથી, પણ બહારથી
અમે મધ્યમ હેડીએ.
અરે વાંધો નહીં, પણ અમારે
માણસ
હા, એ તો સાચું છે ને.
જોવું પડે ને.
અત્યારે ઇન્કવાયરી તાત્કાલિક આવે.
ના ના,
આ મેન સાહેબ હતા સાતલપુર તાલુકામાં બીટેક ના કને બધું.
હા, એ તો સાચી વાત છે. હા હા, જોઈ લો, લોક ખુલતો લોક ખુલ્યો
જોના માણા હે, જોના માણા હે, રાધનપુર ડેપ્યુટી સીપીઆઈ કરેલ અહીંયા રાઈટર હતા અહીંયા.
અને અમારે એવા સમય આવી જ છે.
ને તમારે આગળ ગાડી ફેરવી.
હોવે.
હોય, કારણ કે બે ત્રણ એક રૂટમાં ના હેડે ને.
હા,
કમ્પ્યુટર સાહેબ, મેં હમણાં બલૂન મિલ્યું. મેં મારે તો ના ના, એ
એટલે આ તો અમારે શું પછી વાંધો નહીં અમારે.
ના ના
હતું હે. મારે તો કહું ફોન બોન, મેં હમણાં બલૂન મિલ દીધું, ફોન ફોન જ ના આવે.
ના, એટલે ફોન ઉપર ડાયરેક્ટ હવે શું કરવાનું, કાનજી મહારાજને ફોન કરવાનો, ક્યાં છો, બાકી બીજી વાત નહીં
તમારે કઈ રીતે ફોન કરતા નહીં કરવાની? હા,
બીજી કોઈ લેવા દેવાની કોઈ વાત નહીં કરવાની.
કરવાની, એ કહી દે બરાબર.
નહીં કરવાની.
ના, તો હું
કાનજીભાઈ કહી દેશે તો,
એ મળી લે તમારે પૂછી લે, અને એને કઈ કહે છે કે ઓલી જગ્યાએ મળી લે, ગમે તો
એ તો હું તમને વારે આવીને ફોન કરીશ.
હા હા.
અહીંયા જગ્યા આલી દે.
હું તમને ફોન કરીશ વારે આવીને, બરાબર?
અને કાનજીભાઈ કહી દેશે કે ભાઈ મારો માણસ આયો, સંબંધી છે મારો સાહેબ, તમારું હચવી જાય, તમારા ગુપ્તમાં વાત થઈ જાય.
હા,
કોયડા રૂટમાં હાલવું હે?
બસ હોવે. ના, વારે સાતલપુર.
ના ના, હા તો જમે પેશન્ટ થાય.
તમ તારે હાલો કાનજીભાઈ રોડ માથે જો ચાર રસ્તે ચા કરે એ પુલિયો રો ને આ બાપજી એ જ બેઠા.
અરે હાલવાની કોઈ અમને વાંધો નથી, તમારે અમારા વારે કોઈ તકલીફ નહીં કરે.
હા, તો દાદા એમ ગાડી અમારે.
બસ છે તમ તારે.
હા સાહેબ, ભલે.
તમે ઓડિયો સાંભળ્યો, તેમાં સ્પષ્ટ 500 રૂપિયાની માંગણી કરવામાં આવે છે અને તેમના વતી અન્ય વ્યક્તિને આપી દેવાનું કહે છે. 500 રૂપિયાની લાંચ માંગતા ઇકો ચાલક એસીબી કચેરીએ પહોંચે છે, લેખિતમાં રજૂઆત કરે છે, લેખિતમાં ફરિયાદ કરે છે અને ત્યારબાદ આ હેડ કોન્સ્ટેબલ આ ફરિયાદીને કંઈક ને કંઈક ધમકાવવામાં આવી રહ્યો છે. હેડ કોન્સ્ટેબલ સમાધાન માટે હવાતિયા મારી રહ્યો છે. ત્યારે તાજેતરમાં જ 2020નો આ ડિમાન્ડનો ગુનો દાખલ થઈ ચુક્યો છે પાટણ એસીબી કચેરી ખાતે. ત્યારે આ ભીખુદાન ગઢવીનો પણ ગુનો દાખલ થાય તેવી શક્યતાઓ છે, જે વચ્ચે આ ફરિયાદીને આ હેડ કોન્સ્ટેબલ ક્યાંક ને ક્યાંક સમાધાન કરવા માટે ધમકીઓ આપી રહ્યો છે. ફરિયાદીનું કહેવું છે કે હું એસીબીના પીઆઈને મળવાનો છું, આ તમામ રજૂઆત કરવાનો છું. ભીખુદાન ગઢવી વારાહી પોલીસ સ્ટેશનમાં જે તે સમયે ટ્રાફિકમાં હતા તે સમયે લાંચ માગે છે અને ત્યારબાદ તેમની બદલી સાતલપુર પોલીસ સ્ટેશનમાં કરવામાં આવે છે અને ફરી એ જ જગ્યાએ ભીખુદાન ગઢવી આવી ગયો છે અને એ જ ટ્રાફિકનો હવાલો તેણે સંભાળી લીધો છે. આમ તો સ્થાનિક પીઆઈને આ બાબતે જાણ કરી હતી, છતાં પણ આ પીઆઈએ તેની વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરી નથી. ત્યારે હવે એસીબીમાં તેનું નિવેદન થશે, વોઇસ ચેક થશે, એફએસએલમાં આ વોઇસ આવ્યા બાદ તેના વિરુદ્ધ હવે ગુનો દાખલ થશે. પરંતુ હાલ તો આ ભીખુદાન ગઢવી આ ફરિયાદીને ધમકી આપી રહ્યો છે. ગઈકાલે પાટણ એસીબીમાં 2020નો ગુનો, ડિમાન્ડનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ઈશ્વરભાઈ દેસાઈ સામે 50,000ની લાંચ માંગતો આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે આ ભીખુદાન ગઢવી સામે પણ લાંચનો ગુનો દાખલ થશે. સમય લાગશે, પરંતુ આ ભીખુદાન પણ નહીં બચી શકે, કારણ કે એસીબી કોઈને છોડતી નથી. તપાસ હાલ ચાલુ છે. ફરિયાદીએ એસીબીમાં ફરિયાદ કરી દીધી છે અને તેનું નિવેદન પણ થઈ ગયું છે. ત્યારે આ ભીખુદાન ગઢવી હવે સમાધાન કરવા માટે આ ફરિયાદીને ક્યાંક ને ક્યાંક ધમકીઓ આપી રહ્યો છે. ત્યારે આ બાબતે એસીબી દ્વારા તાત્કાલિક ધોરણે આ ભીખુદાન ગઢવી સામે એસપી દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. આમ તો આ પુરાવો છે, લાંચ માંગતો આ ઓડિયો છે, છતાં પણ પાટણ પોલીસ દ્વારા અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. જ્યારે પુરાવો હોય ત્યારે આવા પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી થતી હોય છે, પરંતુ પાટણ પોલીસ અત્યાર સુધી આ ભીખુદાન ગઢવીને છાવરી રહી છે. વારાહી પીએસઆઈને આ બાબતે જાણ કરવા છતાં પણ વારાહી એ જ જગ્યાએ ટ્રાફિકમાં તેને હવાલો સોંપવામાં આવ્યો છે. ત્યારે વારાહી પોલીસ સામે પણ અનેક સવાલો ઊભા થયા છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.